સુરતમાં વધુ એક ત્રણ મહિનાના બાળકનું શંકાસ્પદ રીતે મોત નીપજ્યું છે. રાત્રે માતાએ એકના એક દીકરાને દૂધ પીવડાવ્યા બાદ સુવડાવ્યો હતો. માતા જ્યારે સવારમાં દીકરાને ઉઠાડવા ગઈ તો બાળક ઉઠ્યું જ ન હતું, જેથી પિતા તાત્કાલિક દીકરાને લઈ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યો હતો. મળતી માહિતી પ્રમાણે ભેસાન આવાસમાં ઝાકીર શેખ પરિવાર સાથે રહેતો હતો. ઝાકીરની પત્નીએ ત્રણ મહિના પહેલા દીકરા અહેમદ રજાને જન્મ આપ્યો હતો. દીકરાનો જન્મ થતા પરિવારમાં ખુશી છવાઈ ગઈ હતી. ગત રાત્રે માતાએ દીકરાને દૂધ પીવડાવ્યું હતું, ત્યારબાદ સુવડાવી દીધો હતો. સવારે માતા પોતાની સાથે દીકરાને ઉઠાડવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે ઉઠ્યો ન હતો. દીકરો નહીં ઉઠતા માતાએ તેને થપથપાવી ઉઠાડવાનો પ્રયાસ કર્યો હતો. જો કે તે ન ઉઠતા પિતા સહિતના પરિવારે દીકરાને લઈ હોસ્પિટલ પહોંચી ગયા હતા. સિવિલ હોસ્પિટલ લવાયેલા બાળકને ફરજ પરના તબીબોએ મૃત જાહેર કર્યું હતું. પરિવારના એકના એક દીકરાના મોતને પગલે શોકનો માહોલ છવાઈ ગયો હતો, ત્યારે માતા પિતા આઘાતમાં સરી પડ્યા હતા. તબીબોના જણાવ્યા પ્રમાણે બાળકની શ્વાસ નળીમાં દૂધ જતું રહેતા મોત થયું હોવાની શક્યતાઓ રહેલી છે. Bureau report, S twenty four news, Surat.